તમ સ્કંદ ત્રણ, અધ્યાય પાંચ, વિદુર મૈત્રેય સંવાદ, શ્લોક સંખ્યા બે, અર્થ, અનુવાદ, ભાવાર્થ શ્રી શ્રીમદેશી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. વિદુર ઉવાચ સુખાય કર્માણિ કરોતિ લોકો ન તૈહ સુખમ વાન્યદુપારમ વા વિંદેત ભૂયસ્તત એવ દુઃખમ યદત્ર યુક્તમ ભગવાન વદેન્નઃ. વિદુર ઉવાચ,
ઉવાચ, વિદુરજી બોલ્યા,
વિદુરજી બોલ્યા, સુખાય સુખ માટે, કર્માણી સકામ કર્મો, કરોતિ દરેક કરે છે, લોકઃ આ વિશ્વમાં, ન કદી નહીં, તૈહ તે પ્રવૃત્તિઓથી, સુખમ કોઈ સુખ, વા અથવા, અન્યત બીજું, ઉપારમ પરિતૃપ્તિ, વા અથવા, વિંદેત મેળવે છે, ભૂયઃ તેથી ઉલટું, તતઃ આવી પ્રવૃત્તિઓથી, એવ એવ જ, દુઃખમ દુઃખો, યત જે, અત્ર આ સંજોગોમાં, યુક્તમ સારો રસ્તો, ભગવાન હે મહાપુરુષ, વદેત કૃપા કરીને કહો, ન અમને.
સુખ માટે, કર્માણી સકામ કર્મ, કરોતિ દરેક કરે છે, લોક કદી નહીં, તે પ્રવૃત્તિઓ, સુખમ આવી પ્રવૃત્તિઓ, એવ સંજોગોમાં, યુક્તમ સારો રસ્તો, ભગવાન હે મહાપુરુષ,
અનુવાદ. વિદુરજીએ કહ્યું, હે મહર્ષિ, આ પૃથ્વી પર પ્રત્યેક વ્યક્તિ સુખ પ્રાપ્તિ માટે સકામ કર્મોમાં પ્રવૃત્ત હોય છે, પરંતુ તેને નથી પરિતૃપ્તિ થતી કે નથી આપત્તિનું ઉપશમન થતું. આથી ઉલટું આવી પ્રવૃત્તિઓથી તેની પરિસ્થિતિ વણસે જ છે. આથી કૃપા કરીને સાચા સુખની પ્રાપ્તિ માટે વ્યક્તિએ કેવી રીતે જીવવું જોઈએ તેનું માર્ગદર્શન આપો. ભાવાર્થ. પોતાનો મૂળ આશ્રય ન હોતો એવા કેટલાક સામાન્ય પ્રશ્ન વિદુરજીએ મૈત્રીજીને પૂછ્યા. ઉદ્ધવજીએ વિદુરજીને મૈત્રીજી પાસે એટલા માટે મોકલ્યા હતા કે તેમને ભગવાન અંગેની બધી જ સત્ય વિગતો પૂછે, તેમનું નામ, કીર્તિ, ગુણ, રૂપ, લીલાઓ, રસાલો વગેરે વિશે પૂછે. આથી જ્યારે વિદુરજીએ મૈત્રીજી પાસે ગયા ત્યારે તેમણે તેમને ફક્ત ભગવાન વિશે જ પૂછવાની આવશ્યકતા હતી. સ્વાભાવિક વિનમ્રતાને લીધે તેમણે તરત જ ભગવાન વિશે ન પૂછ્યું, પણ સામાન્ય મનુષ્ય માટે ખૂબ અગત્યના વિષય પર પ્રશ્નો પૂછ્યા.
સામાન્ય મનુષ્ય ભગવાનને ન સમજી શકે. માયાના પ્રભાવ હેઠળ તેના જીવનની સાચી સ્થિતિ તેણે પહેલાં જાણવી જ જોઈએ. ભ્રમને લીધે માણસ ધારે છે કે સકામ કર્મોથી જ તે સુખી થઈ શકે, પણ ખરેખર બને છે એવું કે તે ક્રિયા અને પ્રતિક્રિયાની જાળમાં વધુને વધુ ફસાતો જાય છે અને જીવનની સમસ્યાનો કોઈ ઉકેલ શોધી શકતો નથી. આ સંબંધમાં એક સુંદર કાવ્ય છે. જીવનમાં બધા સુખ પામવાની મહેચ્છાથી મેં ઘર બાંધ્યું, પણ દુર્ભાગ્યે અણધારી રીતે જ મકાનને આગ લાગવાથી આખી યોજના ધૂળમાં મળી ગઈ. પ્રકૃતિનો નિયમ આ પ્રકારનો છે. આ ભૌતિક વિશ્વમાં પ્રત્યેક વ્યક્તિ સુખી થવાની યોજના ઘડે છે, પણ કુદરતનો કાનૂન એટલો ક્રૂર છે કે તે વ્યક્તિના આયોજનને આગ લગાડી દે છે. ફળની આશાથી કામ કરનાર તેની યોજનાઓથી સુખી થતો નથી, તેમજ સુખને માટે સતત ફાંફા મારવા છતાં તેને કંઈ જ પરિતૃપ્તિ થતી નથી. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રીરૂપં સાગરજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવनं સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. આ શ્લોકમાં શ્રીલ પ્રભુપાદ લખે તાત્પર્યમાં કે ઉદ્ધવજીએ વિદુરજીને મૈત્રી પાસે ભગવાનનું નામ, રૂપ, ગુણ, લીલા ઇત્યાદિ શ્રવણ કરવા માટે મોકલા, પણ વિદુરજી મૈત્રી ઋષિ પાસે જઈને પૂછે છે, સુખાય કર્માણી કરોતિ લોકા ન તૈ સુખ વાન્ય દુપારમ વા. હા, કે આ પૃથ્વી પર પ્રત્યેક વ્યક્તિ સુખ પ્રાપ્તિ માટે સકામ કર્મોમાં પ્રવૃત્ત હોય, પરંતુ તેને નથી પરિતૃપ્તિ થતી કે નથી આપત્તિનું ઉપશમન થતું, અને ઉલટો એ વધારે વધારે શું કરે છે, દુઃખની પરિસ્થિતિમાં ભેળવાય. તો પ્રશ્ન થાય કે જ્યારે ઉદ્ધવજીએ વિદુરજીને ભગવાન પાસે મોકલ્યા અને વિદુરજી કેમ આમ પ્રશ્ન કરે છે, ભગવાનની લીલા, કીર્તિ, રૂપનું પ્રશ્ન પૂછ્યો છે. અને પ્રભુપાદ અહીંયા લખે છે આથી જ્યારે વિદુરજી મૈત્રીજી પાસે ગયા ત્યારે તેમણે ફક્ત ભગવાન વિશે જ પૂછવાની આવશ્યકતા હતી, પણ સ્વાભાવિક વિનમ્રતાને લીધે તેમણે તરત જ ભગવાન વિશે ન પૂછ્યું, પણ સામાન્ય મનુષ્ય માટે ખૂબ અગત્યના વિષય પર પ્રશ્ન પૂછ્યા. એટલે એક ભક્તનો સ્વભાવ એવો હોય છે કે જાણતા હોવા છતાં પણ એ લોક કલ્યાણ માટે, આત્મા કલ્યાણ માટે એવા પ્રશ્ન પૂછે છે કે મારું પોતાનું કલ્યાણ નહીં થાય પણ દરેક જીવનું કલ્યાણ થાય. શ્રીલ પ્રભુપાદને એમના ગુરુ મહારાજે આદેશ આપ્યો કે તમે પાશ્ચાત્ય દેશમાં જાઓ અને પ્રચાર કરો. તો પ્રભુપાદે કેટલા કષ્ટો વેઠી વેઠીને, તમે સમજો કેટલો પ્રયાસ કર્યો કે મારે પાશ્ચાત્ય દેશમાં જવું, પાસપોર્ટ માટે, બહાર જવા માટે, જહાજમાં ગુડ વાહજ જે સામાન લઈ જાય, હા, એ જહાજમાં પ્રભુપાદ આ સમુદ્રો પાસ કરીને ન્યુયોર્ક બંદર પર જાય. અને પ્રભુપાદ લખે છે પ્રભુપાદ લીલામૃતમાં કે મેં લાલ સમુદ્ર અને બધા તોફાનો જોયા છે કે હું બીજી વાર જહાજમાં નહીં જાય એમ. અને ત્યાંના કેપ્ટનો એમ કહે છે કે તમે હતા તો એટલો સમુદ્ર શાંત હતો, વિચાર વિચાર કરો તો આ સમુદ્ર કેવો હશે. હા. અને પ્રભુપાદ શ્રીલ પ્રભુપાદ ઉપવાસ પર હતા, કંઈ ખાતા નહીં હતા. અને પછી કેપ્ટને જોયું કે આ સાધુ મહાત્મા કંઈ ગ્રહણ નથી કરતા, અને સાથે જ એટલે ત્યાં એક કોઈ બંદર આવે ત્યાંથી ઇલેક્ટ્રિક સગડી લઈને પછી પ્રભુપાદ રસોઈ બનાવે છે, ભગવાનને ભોગ લાગે ને પછી આ રીતે ગ્રહણ. તો આ શુદ્ધ ભક્તની વિચારધારા એટલી બધી શુદ્ધ હોય છે અને કૃષ્ણને જ શરણમાં રાખે અને એનો આદેશ, ગુરુનો આદેશ પણ એ રીતે ગ્રહણ કરે છે અને ભગવાન પર એટલો વિશ્વાસ હોય કે હું શરીર નથી આત્મા છું, મને ફક્ત મોકલેલો છે ભગવાનના કાર્ય માટે. જેમ આગળ આપણે આ શ્લોકમાં ભાગવતમાં જોયું કે વૈષ્ણવનું કાર્ય છે પ્રચાર કરો. આપણે કૃષ્ણના દાસ છે અને આપણને આ ભૌતિક જગતમાં મોકલવામાં આવ્યો છે કે બસ તમે બધ જીવોને અજ્ઞાનમાંથી કાઢો, આના સિવાય બીજું કંઈ કાર્ય નથી હોતું. તો વિદુરજી આ લેવલ પર હતા કે જે લોકો બદ્ધ અવસ્થામાં છે એ પણ ભગવાનને જાણી શકે કેમ દુઃખમાં છે અને વાસ્તવિક સુખ શું છે, એ માટે વિદુરજી આ રીતે પ્રશ્નની શરૂઆત કરે છે મૈત્રેય ઋષિ પાસે અને ખૂબ અગત્યના પ્રશ્ન પૂછે. સામાન્ય મનુષ્ય ભગવાનને ન સમજી શકે. વિદુરજી કે અહીંયા પ્રભુપાદ કે સામાન્ય મનુષ્ય ભગવાનને નથી સમજી શકતા. કેમ? એનું શું કારણ? કારણ કે દરેક જણ સકામ કર્મથી સુખી થવા માંગે છે.
અને આજે આપણે જોઈએ છે દરેકે દરેક પરિસ્થિતિ એ રીતની જ છે. આપણે ડિસ્ટ્રીબ્યુશનમાં જઈએ છીએ, પરમિશન પણ માટે હું પ્રમુખને ફોન કરું છું કોઈને પણ, તો એમ કહે કે આજે રવિવાર છે, આ લોકો શાંતિથી સૂશે, આ લોકો બહારના ખોલશે નહીં. છતાં પણ ભક્તો જાણે છે કે આ લોકોને ઉઠાડો, જીવ જાગો જીવ જાગો ગોરા ચાંદ બોલે, કે તમે ઊભા થાવ. હા, અને એમાં ભક્તોને કેટલો લાભ છે એ લોકોને ખબર નથી, પણ ભક્તોને ખબર છે કે આ લોકો ઉઠે કે નહીં ઉઠે, પણ મને તો કૃષ્ણનું સ્મરણ થાય. હા, કે આને હું ભગવદ્ ગીતા આપું, ભાગવતમ આપું, ને આ જે દુઃખમાં સપડાયેલો છે અને એમ સમજી બેઠો છે કે વાસ્તવિક સુખ આ જ છે, હું રૂપિયા કમાઉં, એવા આયોજનો કરું. આ ભૌતિક જગતમાં દરેક મનુષ્ય આ રીતે જ પ્લાનિંગ કરે છે કે જે મા બાપ હોય છે તે પુત્રને ભણાવે, ગણાવે, આ ડિગ્રી પ્રાપ્ત કરે, પૈસા કમાય અને અમને પણ સુખી કરે ને પોતે પણ સુખી થાય. અને પુત્ર પછી શું કરે છે? અભ્યાસ કરે છે, ડિગ્રીઓ લે છે, અડધું જીવન એનું વ્યતીત કરી નાખે છે ભૌતિક જ્ઞાન લઈને, જે વાસ્તવિક અજ્ઞાન છે જેને સુખી નથી કરવાનું. અને પછી એ વિવાહ કરે છે, લગ્ન કરે છે, પુત્ર પૌત્ર ઇત્યાદિમાં ફસાઈ જાય અને ધન જે ઉપાર્જિત કરે છે, ઉપાર્જિત કરે છે કે આનાથી હું સુખી થઈશ, પણ પ્રકૃતિના નિયમો એટલા ક્રૂર છે, આમાં ક્રૂર એટલે કે એટલા ખતરનાક છે કે બધું એનું છેલ્લે મૃત્યુ બનીને ભગવાન કે હું હરી લઉં. હા, એ સુખી નથી થતો. અને અહીંયા શ્રીલ પ્રભુપાદ એક્ઝામ્પલ આપે છે કે જીવનની સમસ્યાનો ઉકેલ શોધી શકતો નથી અને વધુને વધુ એ ફસાતો જાય કે હું સુખી થઈશ, સુખી થઈશ. આપણે જોયું કોરોના આવ્યો, પછી અત્યારે અનેક જાતની બીમારીઓ છે. હા, મારા ધર્મપત્ની પણ ટાઇફોઇડમાં એ થયેલા હતા. તો અહીંયા સુખી નથી. સુખ ક્યાં છે? જો સુખ હોય તો તમે બીમાર નહીં પડો. વાસ્તવિક જે સુખ છે તે સુખ છે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી બહાર નીકળવાનું. કે જન્મ લઈએ છીએ આપણે વારા ઘડીએ, માના ગર્ભમાં જઈએ છીએ, આપણે એક શરીર છોડીને બીજું શરીર ધારણ કરીએ. બુક કીર્તનમાં હું ખાસ જે જે ઘરમાં જાઉં તો વધારે આજે જ સમજાવું કે તમે સુખી થવા માંગો છો, પણ આ શરીર છોડો છો ને પાછા તમને બીજા પતિ પત્ની બીજા બાળકો મળે છે. આ પતિ પત્ની બાળકો તો તમે ત્યાગ કરવાના અને પાછા તમે મારના ઘરમાં જવાના. તમે મહારાષ્ટ્રમાં જન્મ લો છો, ગુજરાતમાં લો છો, યુકેમાં લો છો, પણ દુઃખ તો ચાલુ જ છે તમારું. નવ મહિના તમે માના ઘરમાં રહો, પણ એ તમે એ વિચારતા નથી. અને એમાં પણ તમને મનુષ્ય દેહ મળે છે તો તમે અથોસુ બ્રહ્મ જિજ્ઞાસા કરી શકો છો સાધુ સંઘ દ્વારા કે હું કોણ છું, ક્યાંથી એનું વાસ્તવિક મારું શું સુખ છે. પણ જો તમને ચોર્યાસી લાખ એટલે ચાર લાખ મનુષ્ય યોનિમાંથી જે યોનિ છે તેમાં તમને જે શરીર મળી ગયું કૂતરા બિલાડા ડુક્કરનું, તો તમને ખબર જ નથી કે વાસ્તવિક જીવનનો ઉદ્દેશ્ય શું છે.
એટલે વિદુરજી અહીંયા પ્રશ્ન પૂછે છે કે આથી કૃપા કરીને સાચા સુખની પ્રાપ્તિ માટે વ્યક્તિએ કેવી રીતે જીવવું જોઈએ તેનું માર્ગદર્શન આપો. વિદુરજીને ખબર હતી કે હું શરીર નથી, આત્મા છું, ભગવાન કોણ છે, હા, કર્મ શું છે, વિકર્મ શું છે, ભક્તિ. એટલે ભક્તિ લેવલ પર વિદુરજી હતા. અને આ પ્રશ્ન એ માટે પૂછે કે મને માર્ગદર્શન આપો. હા, જો ભક્ત કેટલા દયાળુ હોય, હંમેશા જિજ્ઞાસા કરતા હોય જ, હા, ગુરુઓ પાસે, શિક્ષા ગુરુ પાસે, સિનિયરો પાસે, જે જ્ઞાની હોય છે ભક્તો એની પાસે, કે તમે મને જ્ઞાન પ્રદાન કરો કે કંઈક હું વધારે જાણું, હા, જેથી કરીને મારી અંદર જે મળ અંદર જમા જે ચેતના દૂષિત છે તે દૂર થાય અને આ હું બીજા સુધી પહોંચાડું, જેથી કરીને બીજા જીવનું કલ્યાણ થાય. આ જ વાસ્તવિક ઉદ્દેશ્ય વિદુરજીનો હતો. અને બહુ ધન કમાયા. મેં જોયું ઘણા ઘણા ક્લાયન્ટો છે મારે, બધા લોનવાળા મોસ્ટ ઓફલી. અને અત્યારે દરેક બિલ્ડરે માયામાં લોકો સપડાય એ માટે મોટા મોટા બોર્ડ છાપી દીધા છે, two B H K, three B H K, બંગલો, આનાથી વિશેષ સુખ અમારા એપાર્ટમેન્ટ સિવાય તમને કશે મળશે નહીં. આવી સુવિધા આખા Surat માં શોધશો તો શાંતિ નહીં મળશે, અહીંયા આવશો તો તમને શાંતિ મળશે. હા, અહીંયા ગાર્ડન છે, સ્વિમિંગ પુલ છે, સ્પેસ છે, હવા ઉજાસ છે, હા, પણ કોઈ સુખી થતું નથી. એ હવા ઉજાસમાં રહી જ નથી શકતો, ટોટલી આ પ્રદૂષણમાં એ રહી છે. હા, છગડામાં અને આમાં તેમાં અને બધામાં મિલોમાં જાય છે. ગમે તેવો શોઠ હોય, શેઠ હોય, એને મિલમાં ચક્કર લગાડવો પડે, જ્યાં બધી સ્ટીમો નીકળતી હોય કેમિકલની. તો કેવી રીતના સુખી થયો એ નથી સમજી શકતા. તો આ રીતે માયા બધાને મોહિત કરે છે અને સુખી થવાનો જીવ પ્રયાસ કરે છે, પણ એ વાસ્તવિક સુખી થઈ શકતો નથી, ઉલટો એ દુઃખમાં ફસાય. અને પ્રભુપાદ અહીંયા લખે છે કે એક સુંદર આ સભાનો એક સુંદર કાવ્ય કે જીવનમાં બધા સુખ પામવાની મહેચ્છાથી મેં ઘર બાંધ્યું, પણ દુર્ભાગ્યે અણધારી રીતે જ મકાનને આગ લાગવાથી આખી યોજના ધૂળમાં મળી ગઈ. બહુ મહેનત કરીને ઘર બનાવ્યું, સુખી થશું, હા, ભૂકંપમાં ઘરને કંઈ નહીં થશે અને એસી મૂકી દેશું, પણ અણધારે એક આગ લાગી જાય, શોર્ટ સર્કિટ થઈ જાય છે. આપણે જોયું જ ઘણીવાર, હા, મોટા મોટા ડોમો પણ સળગી જાય ગમે એટલી સુવિધા હોય તો, ને બધા પ્લાનિંગ આપણા ફોક થઈ જાય. તો આ રીતે કુદરતનો કાનૂન એટલો પૂરું છે. એટલે જે શાસ્ત્રના નિયમનું પાલન નથી કરતા, જેને ખબર જ નથી કે વાસ્તવિક સુખ શું છે, અને પોતાને માટે જે કર્મ કરે છે કે હું આનાથી સુખી થઈશ, એ કર્મ એને કર્મબંધનમાં બાંધી દે છે. અને વાસ્તવિક સુખ જો પ્રાપ્ત કરવું હોય તો આ ભક્તો પ્રાપ્ત કરી લે, હા, કૃષ્ણને કેન્દ્રમાં રાખીને, વિદુરજી, હા, ઉદ્ધવજી, તમે જુઓ બધા આપણને આ બધું દ્રષ્ટાંત મળે. અને ભક્તો અહીંયા સવારે મંગલામાં આવે છે ભગવાનને પ્રસન્ન કરવા માટે, કે મારો ઉદ્દેશ્ય છે કે હું શ્રી કૃષ્ણને પ્રસન્ન કરું. હા, બ્રહ્મ મુહૂર્તમાં ઊભા થાય ભક્તો, સારામાં સારું સ્વાસ્થ્ય રહે છે, હા, ભગવાનનું નામ લે છે, કોઈ એને વધારે મહેનત કરવાની જરૂર નથી. અને હું ચોપાટીથી આવું છું તો મોટા સાડા ચાર વાગે કે પોણા પાંચે તો ગાડી લઈને લોકો બેસેલા હોય છે, ચાની લારી પર ને ઊભેલા હોય છે કે અમે સુખી છીએ. અને ભગવાન શું કરે છે? આ બધા જીવો જે ભગવાનની શરણ નથી ને નરક તરફ લઈ જાય છે અને પાછું એ જ ચક્કર એનું ચલાયા કરે જન્મ મૃત્યુ મધ્ય. પરમ પૂજ્ય ભક્તિ વિકાસ સ્વામી મહારાજ ભક્તિપદમાં લખે છે, બહુ સુંદર ગ્રંથ એક છે કે દુઃખોનું કારણ શું છે? કૃષ્ણ બહિર્મુખ હયા ભોગ વાંછા કરે, નિકટસ્થ માયા તારે ઝાપટિયા ધરે. આપણે શ્રી કૃષ્ણના ચરણોની સેવા કરવાનું ભૂલી ગયા છીએ, તેથી અનેક પ્રકારના શારીરિક દુઃખો મળે છે. તે દુઃખનું કારણ એ છે કે આપણે અજ્ઞાનમાં છીએ. વાસ્તવિક જીવ અજ્ઞાનમાં છે. વિદ્યા શું છે? વિદ્યા એ છે કે હું ભગવાનનો દાસ છું, મારે ભગવાનની સેવા કરવી જોઈએ. આ આપણા જીવનનું ધ્યેય છે, આ જ કર્તવ્ય છે શ્રી કૃષ્ણની સેવા કરવી. જ્યારે આપણે શ્રી કૃષ્ણની મહત્તાની શ્રેષ્ઠતાનો શ્રેષ્ઠતાનો સ્વીકાર કરીશું ત્યારે આપણા કુશળ જીવનની શરૂઆત થશે. એટલે ભક્તિનું પ્રથમ ફળ આ જ છે. ત્યારે જીવની શરૂઆત થાય, જીવ થાકી જાય છે આ બધા જીવમાં, આ ભૌતિક જગતમાં. દુઃખાલય અશાશ્વતમ, હા, આ દુઃખનું જગત છે અને અશાશ્વત છે, એટલે અહીંયા સુખ પણ અશાશ્વત છે, શાશ્વત નથી. અને ભગવાનનું ધામ છે તે શાશ્વત છે. હા, ભગવાનના ધામમાં બધું જ દિવ્ય છે. જે જીવ ત્યાં જાય છે તે પણ દિવ્ય છે. ત્યાં જન્મ નથી, મૃત્યુ નથી, બુઢાપો નથી, રોગ નથી. હા, અને એ આપણને શાસ્ત્ર દ્વારા, પ્રામાણિક શાસ્ત્રો દ્વારા આપણને એ જ્ઞાન મળે છે. જેમ કોઈ અમેરિકા જઈ આવે છે, આપણે ટીવીમાં જોઈએ છે કે ઓહો ત્યાં બહુ સુખ છે, બહુ શું કે ફેસિલિટીઓ છે. અને અહીંયાથી દરેક લોકો, મોસ્ટ ઓફલી લોકો એમ ઈચ્છે કે આપણે અમેરિકા જશું, ન્યુયોર્ક જશું, હા, કેનેડા જશું, તો ત્યાં ધન કમાઈને આપણે સુખી થશું. આપણને માહિતી મળે છે લોકો દ્વારા, ટીવીના માધ્યમ દ્વારા, સમાચાર દ્વારા, અને આપણે એને માટે પ્રયાસ કરીએ છીએ કે આપણે ત્યાં જઈને સુખી થશું. લોકો આ સ્વીકારે છે. પણ શાસ્ત્રમાં જે આપ્યું છે કે ભગવાનનું જે ધામ છે, ન તદ ન તદ ભાષ્યતે સૂર્ય ન શશાંકો ન પાવક યદ ગત્વા નિર્વંતન્તે તદ ધામ પરમમ. હા, યદ ગત્વા નિર્વંતન્તે તદ ધામ પરમ, કે જે મારા ધામમાં આવે, મારું ધામ નથી સૂર્યથી પ્રકાશિત, નથી ચંદ્રથી પ્રકાશિત, સ્વયં મારાથી પ્રકાશિત છે. અને જે જીવ ત્યાં આવે છે એ પાછો આ ભૌતિક જગતમાં નથી આવતો. તો આ લોકોને સમજ નથી પડતી કે મારી પાસે એટલું આયુષ્ય છે, એમાં ચાલીસ પચાસ વર્ષ મેં ડિગ્રી મેળવવામાં ધંધા પાછળ વેડફી નાખ્યા, સુવા પાછળ વેડફી નાખ્યા, ભોગ ભોગવવા પાછળ વેડફી નાખ્યા, અને બુઢાપો મારો કેમાં જાય? અજ્ઞાનમાં. હા, પુત્રને સાચવવામાં. કાં અત્યારે તો બુઢાપો એવો થઈ ગયો છે કે આપણે એ બુઢાપાને બુઢાપ જે વૃદ્ધ છે તેને આપણે સાચવવા પડે છે. તો એને ક્યાંથી એની સ્મરણ શક્તિ થવાની ભગવાનની? અને અંતે શરીર છોડીને એ જીવ પાછો દુઃખી થાય. તો વિદુર જીવનનું વિદુરજી મહાત્મા જે છે તેનું કહેવાનું એ જ છે કે આ પ્રશ્ન આપણને બધ જીવ માટે કરે વિદુરજી. અને હું પણ પાછું ફરી ફરી આનું આસ્વાદન કરું. એટલે ભક્ત લોકો વારંવાર ભગવદ્ ગીતા વાંચ્યા પછી મેં એક વાર, બે વાર, ત્રણ વાર એ વાંચ્યા કરે છે કે મને એનું આસ્વાદન થાય અને હું કૃષ્ણ સાથે એટેચ રહું. તો આ ભક્તની પરિભાષા છે. આ જ વિદુરજી આપણને અહીંયા સમજાવે છે કે આપણે કેટલા પણ જ્ઞાની હોઈએ છતાં પણ આપણે અજ્ઞાનમાં છે ને આપણે આ ગુરુને આ રીતે પ્રશ્ન કરવો જોઈએ ને આ રીતે આપણે શાસ્ત્રનું અધ્યયન કરવું જોઈએ અને કૃષ્ણને કઈ રીતે કેન્દ્રમાં રહે છે એ બધા કાર્ય આપણે કરવા જોઈએ. આ જ આ શ્લોકનો ઉદ્દેશ છે. આ બહુ સરસ મેં આ ગુરુ મહારાજ કહેતા હતા, પરમ પૂજ્ય ભક્તિ વિકાસ મહારાજ, કે ભક્તિપથનું તમે આ વિતરણ કરો. આમાં ગુરુ કોણ છે, કેમ જીવ દુઃખી છે, હા, કઈ રીતે સુખી થઈ શકે છે, આત્મા કલ્યાણ કઈ રીતે કરી શકીએ, બહુ સરસ છે. અને જે વાસ્તવિક આ આનું અધ્યયન કરે છે તે સમજી શકે છે કે મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું છે એમ. ઈશ્વર સર્વભૂતાનામ હૃદયેશ અર્જુન તિષ્ઠતિ બ્રાહ્મ્યમ સર્વભૂતાની યંત્રારૂઢાની માયા. ઈશ્વર બધાના હૃદયમાં છે ને વ્યક્તિગત આત્મા પણ બધાના હૃદયમાં છે. આ શરીર જાણે એક યંત્ર છે. જેવી રીતે ગાડી, મારુતિ ગાડી અથવા કોઈ પણ ગાડી તે એક મશીન છે, યંત્ર છે, તેને ચલાવવા માટે ચાલક હોવો જોઈએ, ડ્રાઈવર હોવો જોઈએ, અને ડ્રાઈવર ના હોય તો ગાડી ચલાવવાની સંભાવના નથી. તે જ પ્રમાણે આ શરીર જાણે કે એક મશીન છે. જ્યાં સુધી તેમાં આત્મા છે ત્યાં સુધી શરીર જીવિત રહે છે, અને જેવો જ તે જીવાત્મા શરીરને છોડી દે છે કે તરત જ તે નિર્જીવ થઈ જાય. આપણા શરીરમાં જે પણ બ્લડ છે, હાડકાં, મજ્જા, આ બધું શરીર ચાલે છે ક્યારે? જ્યારે આત્મા જ્યાં સુધી છે. કેટલું સુંદર એક્ઝામ્પલ આપે હા આચાર્યો, ગુરુઓ, કે તમે શરીર નથી, આમાંથી આ આત્મા નીકળી ગયું, તમારું શરીર બેકાર થઈ ગયું. લગે કે આમાં કાર્બન, નાઇટ્રોજન, હાઇડ્રોજન, આમાં લખ્યું ખરેખર જે કંઈ પણ શરીરમાં છે તે નિર્જીવ છે. આ શરીરમાં લોહી છે, નખ છે, ચામડી છે, વાળ છે, બધું તથા મળમૂત્ર વગેરે તે બધું શું છે? તે જુદી જુદી જાતના રસાયણોથી ઘડિત છે. આમાં carbon, nitrogen, hydrogen, oxygen, potassium વગેરે રસાયણો છે, તેમાં જીવન નથી. જીવન ક્યાં છે? કારણ કે શરીરમાં આ બધા તત્વો છે, પણ જ્યારે ચેતન આત્મા નીકળી જાય છે તો આ બધા નિર્જીવ થઈ જાય છે. હા, અને સાયન્સ કહે છે કે આ શરીર રસાયણથી બન્યું છે, પણ રસાયણથી બન્યું છતાં પણ નિર્જીવ જ છે ને. આત્મા છે તો શરીર ચાલી શકે છે, અને આત્મા જ્યારે નીકળી જાય છે તો બધું શું થઈ જાય છે? એ થઈ જાય છે. કોઈ એ ક્રિયા કરતું નથી ને ક્રિયા બધી બંધ થઈ જાય. તો જે ચેતન આત્મા છે તેનું અહીંયા ઉદાહરણ આપે છે કે એક ગાડીમાં મનુષ્ય છે, પણ જ્યાં સુધી ડ્રાઈવર છે ત્યાં સુધી એ ગાડીને ચલાવી શકે. એ રીતના શરીરમાં જે આત્મા છે ત્યાં સુધી આ શરીર ચાલી શકે. ને એ શરીર દ્વારા આપણે એવા કર્મો કરીએ છીએ સુખી થવાના કે આપણી ઈચ્છા પ્રમાણે, આપણી કલ્પના પ્રમાણે, અને ભૌતિકતાવાદી અભક્તો જેની પાસે જ્ઞાન નથી અને એની દેખાદેખી પ્રમાણે આપણે સુખી થવાના પ્રયાસો કરીએ છીએ અને મોટું દેવું કરી નાખીએ છીએ અને વાસ્તવિક આપણે દુઃખી થઈએ, જેમ ઘરને અચાનક આગ લાગી જાય. વાસ્તવિક સુખ છે ભગવાન શ્રી કૃષ્ણની શરણ લેવી. ભગવાનની શરણ વગર આપણે કદા પણ સુખી થઈ શકીશું નહીં. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.